Jamnagar જિલ્લાના કાલાવાડ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર ગઈકાલ રોજ ફરિયાદી શ્રી ધીરુભાઈ હરજીભાઈ જેસડિયા, રહેવાસી આણંદપર, તાલુકા કાલાવાડના રહેવાસી નાઓ દ્વારા એક ફરિયાદ આપવામાં આવેલ, જેની અંદર એની પોતાની એક જમીન પોતાની જરૂરિયાત અનુસંધાને રાજકોટના વ્યક્તિઓને વેચતા એ વેચાણ અર્થે એને 4 કરોડ જેવા રૂપિયા મળેલ, જે અનુસંધાને તેમના જ ગામના રહેવાસી વિશાલભાઈ કરાભાઈ રાખસિયા અને એના મિત્ર દિનેશભાઈ નાવ બંનેએ આ જમીન વેચાણથી અનુસંધાને કે અમને આપવા પડશે એમ કરીને 15 લાખની માંગણી કરતા, જે બાબતે પુરાવા સહિત પોલીસ સ્ટેશનમાં રજૂ કરતા પોલીસ સ્ટેશન દ્વારા આ બંને આરોપીઓ વિરુદ્ધમાં હાલમાં ફરિયાદ દાખલ કરવા અને આ વિગતમાં ફરિયાદની વિગત જોતા એની અંદર આ પૈસા બાબતે લેતી દેતી બાબતનો જ છે અને પૈસા જોઈએ છે એટલે ધમકી આપીને પૈસા પડાવવાની રીત છે, એટલે એટલા માટે આઈપીસી 385 મુજબ ગુનો દાખલ.